ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ નિમિત્તે 133 બોટલ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
મારું નામ ડૉક્ટર કૌશલ જાદવ, હું રેસિડેન્ટ ડૉક્ટર છું અહીંયા પેથોલોજીમાં, જીકે જનરલ હોસ્પિટલમાં.
હા, જે રીતે આજે બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવ્યો છે અને આજના યુવાન છોકરાઓને શું સંદેશો?
બ્લડ ડોનેશન એક પુણ્યનું કામ છે. જેમ લોકો વધુ બ્લડ ડોનેશન કરશે તો જો એક્સિડન્ટવાળા છે, કોઈ બી પેશન્ટ છે, એમના માટે ખૂબ જ પુણ્યનું કામ થશે. આ તો બધા યુવાનોએ કરવું જ જોઈએ અને બધાએ આ વધુમાં વધુ આ લોકો આ માટે મોટિવેટ થાય અને લોકો વધુમાં વધુ આ કરે એના માટે હું એક સંદેશો આપીશ કે તમારા કોઈ ફેમિલીમાં કોઈ પણ એક્સિડન્ટ થયું ત્યારે તમને ખબર પડશે કે બ્લડની જરૂરિયાત કેટલી છે. એટલે બધાએ જે હેલ્ધી હોય લોકો, જે હેલ્ધી યુવાનો છે એમને ડોનેટ કરવું જ જોઈએ. અને અહીંયા આ જીકે જનરલ હોસ્પિટલમાં આ બ્લડ ડોનેશન કેમ્પથી ખૂબ લોકોને હેલ્પ મળશે અને વધુમાં વધુ લોકોને આનાથી ફાયદો થશે.
જે લોકો પહેલી વાર જે ડોનેશન આપતા હોય અથવા તો જે ડરતા હોય છે કે ભાઈ ડોનેશનથી એમને ડર લાગે છે, તો એના માટે?
ના, આ તો એક હેલ્ધી પ્રોસિડ્યોર છે, આનાથી કંઈ ડરવા જેવી બાબત નથી. લોકોમાં એવો મિસકન્સેપ્શન છે કે બ્લડ ડોનેશનથી એમને કોઈ બીજા ડિસએડવાન્ટેજ, એવું કંઈ છે નહીં. બ્લડ ડોનેશનથી તમારા બોડીમાં જે વિશુદ્ધવાળું બ્લડ છે એ ફરીથી જનરેટ થઈ જાય, એટલે બહુ સારી વસ્તુ છે. એટલે બ્લડ ડોનેશન તો કરવું જ જોઈએ. મિસકન્સેપ્શન છે લોકોમાં, હજી અવેરનેસ નથી, એના માટે હજી વધુમાં વધુ અવેરનેસ ફેલાય એવું કામ કરવું જોઈએ.
મારું નામ અક્ષય ભાણજીભાઈ મહેશ્વરી છે. હું અખિલ કચ્છ મહેશ્વરી યુવા સંગઠનનો ઉપપ્રમુખ છું અને હાલ અમારી બ્લડની સંસ્થા બે ચાલુ છે, Shri Dhani Matangdev medical and education સાર્વજનિક trust, all Kutch blood group.
જે રીતે આજે એક બ્લડ ડોનેશનનો કેમ્પ રાખવામાં આવ્યો છે, કઈ રીતનું આખું આયોજન છે ને શું કહેવું?
એમાં જે પણ હાલ જીકે જનરલ હોસ્પિટલમાં બ્લડની થોડી ઘણી અછત રહે છે, કારણ કે આખા કચ્છમાં સંપૂર્ણપણે ફ્રી હોસ્પિટલ હોય અને વધુ પડતો અહીંયાથી બ્લડ બધાને ફ્રી જ આપવામાં આવે છે. એવું કોઈ છે નહીં જ્ઞાતિ વાઇઝ કે કંઈને કે પૈસાથી દેવામાં આવે છે, ત્યાં ફ્રીમાં જ આપવામાં આવે છે અને બધે અહીંયા સરખા હોય છે. તો અહીંયા વારે ઘડી બ્લડની અછત હોતી રહે છે. એટલા માટે અમે નક્કી કર્યું કે ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે 133મી જન્મજયંતિ છે, તો આપણે 133 બોટલ કરી અને કંઈક બધી સમાજને એક સારો મેસેજ આપીએ.
ભારત રત્ન, આ દેશના બંધારણના ઘડવૈયા, મહાન અર્થશાસ્ત્રી, મહિલાઓના મુક્તિદાતા, આ દેશના પ્રથમ કાયદા મંત્રી, શ્રમ મંત્રી અને એવી હજારો ઉપાધિ જેના નામ પાછળ લાગતી હોય એવા ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની આજે 133મી જન્મજયંતિ છે. આજે પૂરા દેશમાં નહીં પણ પૂરા વિશ્વમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ બહુ હર્ષો ઉલ્લાસથી, શોભાયાત્રાથી આજે ઉજવણી થઈ રહી છે. ત્યારે અમે કચ્છમાં પણ સમગ્ર મિત્રો, વર્તુળો, શુભેચ્છકો સાથે અમે આજે જીકે જનરલ હોસ્પિટલમાં 133 બ્લડ બેંક એટલે 133 બોટલ ભેગી કરી અને બ્લડ ડોનેશનનો એક મેગા આયોજન મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યો હતો. એનામાં કચ્છના સૌ અને કચ્છના આજુબાજુના ગામડામાંથી મિત્રો, વર્તુળો, સર્કલો, સ્નેહીજનો આજે બધા ભેગા થઈ કરીને અહીંયા કને 133 બોટલ રક્તદાન કરી અને જે સાચી બાબા સાહેબની જે જન્મ જયંતિ છે એની ઉજવણી આજે અમે કરી છે. કારણ કે આખા દેશમાં હર્ષોલ્લાસથી, શોભાયાત્રાથી ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે, પણ અમને એવું લાગ્યું કે આજે સાચી એમની જન્મ જયંતિ તો જ ગણાશે કે જીકે જનરલ હોસ્પિટલ એટલે કચ્છમાં એક મોટી હોસ્પિટલ છે અને એનામાં જે દર્દીઓ, ગરીબ દર્દીઓ આવતા હોય છે તો અહીંયા કને એને બ્લડ પૂરું મળી રહે એના માટે વારંવાર જીકે જનરલ હોસ્પિટલમાં ક્યાંક બ્લડની અછત રહેતી હોય છે, ત્યારે જીકે જનરલ હોસ્પિટલ અને એના બ્લડના સંચાલક છે એવા દર્શનભાઈ અને એમના સાથે અમારે બધાથી વાત થઈ એટલે એમને કીધું કે જો આવું કાર્યક્રમ કરતા હો તો સૌથી સારામાં સારું કહેવાય અને અમે પણ આપને welcome કરીએ છીએ. એટલે આજે અમારો ટાર્ગેટ એવો છે કે 133 બોટલ રક્તદાનની થાય અને સાચી દિશામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની જે ઉજવણી કરવાની છે એ ઉજવણી કરવામાં આવે. એટલે આજે વધુમાં વધુ સમાજના યુવાનો, આગેવાનો, રાજકીય આગેવાનો, સમાજના પ્રમુખશ્રીઓ બધા આજે ભેગા થઈ કરીને અહીંયા રક્તદાન કરવા માટે જીકે જનરલ હોસ્પિટલમાં અમે બધા પહોંચ્યા છીએ.
જય મા મોગલ. શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞ. પરમ પૂજ્ય બાપુ શ્રી મોગલકુળ ચારણ ઋષિના દિવ્ય આશીષ અને વ્યાસપીઠ ઉપર ગુરુદેવ કૃપાપાત્ર હરિપાદ રેણુ સિદ્ધાર્થજી મહારાજ. આ ચૈત્ર નવરાત્રિમાં માધ્ય શક્તિ સાથે એક એવું શાસ્ત્ર જે ભારતની આન બાન શાન અને ધર્મ અને સંસ્કૃતિ, ફરજ, કર્મ અને ધર્મ એનો ત્રિવેણી સંગમ એટલે કે મહાભારત. આજે પણ એ શાસ્ત્ર, એ બનેલ ઘટના આપણે માર્ગદર્શન આપે છે. મહાભારતને લઈને અનેક લોકોની માનસિકતા હોય છે અને માનસિકતા ઉપર પૂર્ણ વિરામ આ ચૈત્ર નવરાત્રિએ મોગલધામ કબરાઉ કચ્છ ખાતે મુકાશે. મહાભારત પણ વંચાઈ શકે. હા, મહાભારતનું પઠન અને કવન. આ સુવર્ણ અવસરે આપ સૌ હાર્દિક નિમંત્રિત છો. કથા પ્રારંભ ચૈત્ર સુદ એકમ મંગળવાર તારીખ 9/4/2024 તેમજ કથા વિરામ ચૈત્ર સુદ નોમ બુધવાર રામનવમી તારીખ 17/4/2024. કથા સમય સવારે 10થી બપોરે 1:30 કલાક સુધી તેમજ તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ 18/4/2024 ચૈત્ર સુદ દસમ ગુરુવાર સવારે 10:30 કલાકેથી યોજવામાં આવશે. 31 જેટલા યુગલો પ્રભુતામાં પગલાં માંડશે અને મોગલકુળ બાપુ પિતા બનીને આશીર્વચન આપશે. આ પ્રસંગે ડાયરો અને સંતવાણી તો હોય જ, કારણ કે આપણી ભાતીગળ સંસ્કૃતિ, આપણો ઉજળો ઇતિહાસ એ ક્યાંક સંતવાણીમાં, ક્યાંક ડાયરામાં આપણે પ્રોત્સાહન આપે છે. ત્યારે ચારણ ઋષિ બાપુ ડાયરા અને સંતવાણી ઉપર એટલા જ રાજી હોય છે. તો એ કાર્યક્રમને લઈને પણ આપ સૌ દર્શકો ઉત્સાહિત હશો જ. તો એનો કાર્યક્રમ પણ ક્રમવાર જણાવીએ તો તારીખ 13/4/2024 સંતવાણી ડાયરો, મેરામણભાઈ ગઢવી લોક સાહિત્ય, ધીરુભાઈ સરવૈયા હાસ્ય કલાકાર, નિલેશભાઈ ગઢવી ભજનીક, ઉમેશ બારોટ લોક ગાયક, વિજય ગઢવી ભજનીક, પૂનમબેન ગોંડલિયા ભજનીક, ભરતદાનભાઈ ગઢવી ચારણી ચરચ, રાજ ગઢવી લોક ગાયક તેમજ અનુભા ગઢવી લોક સાહિત્ય. 14 તારીખે મેર રાસ મંડળી પોરબંદર તેમજ કચ્છી લોક નૃત્ય સંગીત બપોરે 2થી 5 કલાકે. તારીખ 16/4/2024 સંતવાણી ડાયરો, પદ્મશ્રી ભીખુદાનભાઈ ગઢવી લોક સાહિત્ય, કીર્તિદાનભાઈ ગઢવી ભજનીક, દેવરાજભાઈ ગઢવી કચ્છી કોહિનૂર ભજનીક, સાગરદાન ગઢવી લોક ગાયક, જીતુદાન ગઢવી લોક સાહિત્ય. તેમજ 18/4/2024 લગ્ન ગીત રશ્મિતાબેન રબારી, ભૂમિબેન આહિર, અલવીરાબેન મીર, પ્રિયાબેન પંચાલ, ખુશીબેન આહિર. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોરદાનભાઈ ગઢવી લોક સાહિત્યકાર અને એચબી સાઉન્ડના સથવારે. આ તમામ કાર્યક્રમનું જીવંત પ્રસારણ, કથા અને સંતવાણી ડાયરાનું જીવંત પ્રસારણ આપ દેશ વિદેશમાં જોઈ શકશો. maa_ashapura_news channel GTPL channel number 273ના માધ્યમથી તેમજ યુટ્યુબમાં maa_news_live search કરી દેશ વિદેશમાં આ 10 દિવસનો અદ્ભુત, અદ્વિતીય અને અકલ્પનીય એવો મહાભારતનો કથાનો આ કાર્યક્રમ આપ ન માત્ર સાંભળી શકશો પણ એને જીવનમાં ઉતારી અને કંઈક 10 દિવસ પછી આપણા તમારા અને મારા જીવનમાં કંઈક પરિવર્તન આવે એ જ ઉદ્દેશ આ કથાનો છે. તો આપ આ સુવર્ણ અવસરને માણવાનું, જાણવાનું ચૂકશો નહીં. જય મા મોગલ.